ભીમ, નમો બુદ્ધાય. હું ભાવનગરથી નીતિન જોગદિયા, Bahujan Editor ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અને આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પરિનિર્વાણ દિવસ છે, તો આજે લોકોએ શું નોંધ લેવી જોઈએ કે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરવા બાબા સાહેબ ગયા એના તો વર્ષો થઈ ગયા, પણ આજ સુધી આજ દિવસ સુધી બાબા સાહેબના વિચારો લોકો સુધી પહોંચતા નથી. તો માટે દરેક લોકોને આપણે પ્રશ્ન પૂછીએ કે આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પરિનિર્વાણ દિવસ નિમિત્તે લોકો ફૂલહાર કરવા આવે છે ભાવનગર જિલ્લામાં, તો લોકોને બાબા સાહેબ પાસેથી એના વાંચન, બાબા સાહેબના જીવનમાંથી શું શીખવાનું છે એ આજે લોકો આપણે પૂછ્યું લોકોને. હવે શરૂઆત બેનથી કરીએ કે બાબા સાહેબ આંબેડકરે મહિલાઓ માટે ખૂબ કામ કર્યા છે, બરોબર છે ને? આજે મહિલાઓ બાબા સાહેબ વિશે શું વિચારે છે? બાબા સાહેબના મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ આંબેડકર હતા, તો આજે મહિલાઓને બાબા સાહેબ પાસેથી એના વિચારોમાંથી શું શીખવાની જરૂર છે અને બાબા સાહેબે શું આપ્યું છે મહિલાઓને, એ આપણે બેનને પૂછીએ. શું નામ છે તમારું?
મારું નામ હંસાબેન વાળા છે. હું સામાજિક આગેવાન, પણ પેલા બાબા સાહેબને બહુ માનું છું કે બાબા સાહેબના વિચારધારા પર હું ચાલુ છું કે જે મને બાબા સાહેબે આપ્યું છે ને એવું કોઈ નથી આપ્યું. શિક્ષણ, અધિકાર ને અહીંયા હું ઊભી છું અત્યારે તો બાબા સાહેબને ઊભી છે એની દેન છે. અત્યારે જે હું અહીંયા ફરતી હોય શર્ટ સલવારમાં તો બાબા સાહેબની દેન છે. એટલે હું બાબા સાહેબના શરણોમાં કોટી કોટી વંદન કરું છું અને બધી બહેનો સુધી પણ આ સંદેશો પહોંચાડવા માંગુ છું કે બાબા સાહેબે આપણને હક અને અધિકાર આપ્યો છે. જે ભણવાનો અધિકાર આપ્યો, સ્ત્રીને બહાર નીકળવાનો પણ અધિકાર નતો, એ આપને બાબા સાહેબે આપ્યો છે. એટલા માટે હું બાબા સાહેબને કોટી કોટી વંદન કરું છું. અને આજે છ ડિસેમ્બર કે જે કહેવામાં આવે છે કે આજના દિવસે બાબાનું જે અવસાન થયું છે એના નિમિત્તે અહીંયા અમે સૌ બાબા સાહેબના શરણોમાં ફૂલ અંજામણી કરી અને એના શરણોને વંદન કર્યું. જય ભીમ.
એટલે મારું કેવું એમ છે કે આજે આજની મહિલાઓ છે એ બાબા સાહેબના વિચારોને ફોલો કરે છે, તમને શું લાગે છે?
મારા વિચારથી તો ઘણી બધી બહેનો ફોલો કરે છે એમ પણ નથી પણ કરતી, પણ જે નથી કરતી એને પણ હું એક સંદેશો દેવા માંગુ છું મીડિયા દ્વારા છે કે તમે બાબા સાહેબના વિચારો જોવો, એના વિચારોમાં આવો, એનું સંવિધાન તમે પઢો તો તમને ખ્યાલ આવશે કે બાબા સાહેબ આપણા માટે શું કરીને ગયા છે એમ.
ઓકે, જય ભીમ, નમો બુદ્ધાય. હવે શું નામ છે તમારું?
રઘુભાઈ ડાભી.
ઓકે, આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પરિનિર્વાણ દિવસ છે, તો આજે લોકોએ બાબા સાહેબના વિચારો થ્રુ શું સમજવું જોઈએ અને આજે શું નોંધ લેવી જોઈએ એ તમે જણાવો તમારા વિચાર.
પેલા તો આપણે બાબા સાહેબના વિચારોનો ફોલો કરવો હોય તો પેલા સંવિધાન, બધા લોકોએ સંવિધાન વાંચવું જોઈએ. અને બાબા સાહેબે કીધું છે તેમ પેલા શિક્ષા પ્રાપ્ત કરો. આપણે પોતે અને આપણા સમાજના યુવાનો, વડીલોને પોતાને શિક્ષા પ્રાપ્ત કરીએ અને ઉદ્યોગ નોકરીમાં આગળ વધારવા જોઈએ. નહીં કે આપણે હોદ્દો મળી ગયા પછી એકલા એકલા કરવું જોઈએ. ખરેખર આપણા સમાજને બાબા સાહેબે કીધું ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે સમાજના ઉત્થાન માટે વાપરવી જોઈએ.
ખરેખર રોજે રોજ આવીને હાર ચડાવવાથી મતલબ નથી. બાબા સાહેબને વાંચો, બાબા સાહેબે આપણા માટે શું કર્યું છે. તો ખરેખર આપણા સમાજનો ઉપયોગી, તમે જ્યાં કોઈ પણ સત્તામાં હો, વિપક્ષમાં હો, ગમે ત્યાં જઈ અને સમાજનો ઉપયોગી થાય એવા કાર્ય કરવા જોઈએ. શિક્ષણ માટે, સામાજિક ઉદ્યોગ માટે થઈ અને આપણા પ્રયત્નો કરી અને આપણા સમાજને આગળ વધારવાનો પ્રયત્નો કરવા જોઈએ.
ઓકે, ને આજના જે જનરેશન છે, આજની નવી પેઢી છે, આજના બાળકો છે, એના એના માટે તમે શું કહેવા માંગશો કે બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી આજની નવી જનરેશને શું શીખ લેવી જોઈએ અને બાબા સાહેબના જીવનમાંથી શું એ લોકોએ આગળ મિશન માટે કરવું જોઈએ, એના માટે શું કહેશો?
પેલા તો આજના યુવાનોને આપણે બાબા સાહેબનો ઇતિહાસ પણ એને પહેલા જાણકારી મેળવવી જોઈએ અને શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ યુવાનોને પણ. પહેલા પહેલા શિક્ષણ પ્રાપ્ત કરશો અને પછી બાબા સાહેબને વાંચો કે બાબા સાહેબે આપણા સમાજ માટે શું કર્યું, તો જ એ બાબા સાહેબને ઓળખી હશે અને સમાજ માટે કામ કરી શકશે.
ઓકે, જય ભીમ, નમો બુદ્ધાય.